ડાયાબિટીસના દર્દીઓ કેરી ખાઈ શકે? હા. કેમ? આપણે જે ફળો લઈએ છીએ એની અંદરની જે શુગર છે એના માટે એક સાયન્ટિફિક શબ્દ છે, પ્રી ડાયજેસ્ટેડ શુગર, એટલે કે જેને કુદરતે પહેલેથી પચાવીને તૈયાર રાખી છે. એ પેકેટ ફળ નામનું ખોલીએ અને આપણી અંદર એ જાય એટલે ખૂબ ઝડપથી આપણા લોહીમાં એ મિક્સ થવા માંડે છે. પરંતુ એના માટે આપણા પાચન તંત્રને એટલું કામ નથી કરવું પડતું જેટલું કામ રોટલી અને ભાત કે એવી બીજી બટાકા કે એવી વસ્તુઓમાં રહેલી શુગરને રિલીઝ કરીને કામમાં લેવા માટે કરવું પડે છે. એટલા માટે ડાયાબિટીસના દર્દીઓ પણ મજાથી ડર્યા વગર કેરી ખાઈ શકે. પરંતુ અગેઇન, તમને જ્યારે ભૂખ જ નથી તો તમે પાણી પીઓ તો એ પણ પચતું નથી. એટલે એ સમજવું બહુ જરૂરી છે કે તમને કેટલી ભૂખ છે, કારણ કે ભૂખ કમાવી પડે છે. પરંતુ પહેલાં કેરીની આખી જે કથા છે એ હું તમને સમજાવી દઉં. તમે સવારનો જે નાસ્તો છે એમાં તમારા ભૂખ મુજબ, તમારા વ્યાયામ મુજબ બેથી ચાર કેરી તમે ખાઈ શકો છો ટુકડા કરીને. બપોરનું ભોજન છે એમાં તમે રોટલી અને કેરી ખાઈ શકો છો. પરંતુ પછી તમે રોટલી, ભાત અને કેરી લો તો શું થાય? એમાં બદનામ થાય પરમાત્મા, કારણ કે રોટલી અને ભાત માણસે બનાવ્યા અને કેરી બનાવી પરમાત્માએ. માણસે બનાવેલી પ્રોસેસ્ડ વસ્તુઓની વચ્ચે પરમાત્માને તમે ઘુસાડ્યા અને બદનામ કર્યા એમને. આપણે જે બનાવીએ છીએ ભાત, એક તો કુકરમાં બનાવીએ, આપણે જે માટીની હાંડલીમાં રસોઈ કરતા એના પોષક તત્વો જળવાઈ રહેતા અને એ જલ્દી બગડતું પણ નહીં, એ આપણે બંધ કર્યું અને તીવ્ર તાપમા તાપમાન વચ્ચે ફટાફટ રસોઈ બનાવી કાઢીએ છીએ. એના કારણે થઈને પણ આપણને એ ખોરાક પચાવવામાં તકલીફ પડે છે. તો મૂળ જ્યારે કેરીનો આનંદ લેવો હોય ત્યારે રોટલી અને કેરી રાખવી, અને શાક રાખો તો બટાકાનું શાક એમાં ન રાખતા. હવે જે લોકો બપોર પછી કેરી ખાય છે, સાંજના ચાર પાંચ વાગે, એમને એ કેરી ખાવા ખાધા પછી પેટ ભારે થઈ જાય કે રાત્રે કે સાંજે માઇગ્રેનનું માથું દુખે, તો એમણે સમજવાનું કે આપણે કેરીનો ઉપયોગ સવારથી બપોર સુધી જ કરવાનો, બપોર પછી નહીં કરવાનો. બાકી જેને ગમે છે એ દિવસમાં ત્રણ ટાઈમ પણ લઈ શકે છે. આ બધા જ જે ફળો છે એ આપણા ભલા માટે, આપણને વિટામિન અને મિનરલ્સ એટલે કે ખનિજ તત્વ આપવા માટે બનાવ્યા છે. અને ખાસ તો કેરીને અમૃત ફળ કહ્યું છે. અમૃત ફળ કેમ?
અમૃત એટલે એક તો જે મળતું નથી એ તમે દર સિઝનમાં ખાઓ તો ક્યારેક એવું થાય છે કે તમને આ ખાવાનો કંટાળો આવે અને તમે બીજા કોઈ ફળ ત્રણ ચાર પાંચ દિવસ ખાઓ. તમે સતત રોજ દસ પંદર દિવસ સફરજન બે બે ત્રણ ત્રણ ખાઓ, બીજી સિઝનમાં પણ નહીં ખાઓ, તમને શુદ્ધ તળપદી ભાષામાં અપખે પડી જશે, એટલે કે જોઈને પણ નહીં ગમે. કેરીમાં એવું નહીં થાય. તમે નવી સિઝનમાં પણ કેરીની રાહ જુઓ છો અને સિઝન પતવા આવે એટલે એમ થાય કે આ ક્યાં બંધ થઈ ગઈ. ઘણા લોકો તો એના ટુકડા કે રસ ડીપ ફ્રીઝમાં મૂકી રાખે છે અને આખું વર્ષ ઉપયોગ કરે છે. મૂળ વિષય છે આજે આજની વાત કરી રહ્યો છું એ કેરી ખાવાનો. તો જે એ અમૃત ફળ છે એ કેરી ખાવાના કારણે તમને શરીર અને મનમાં બંને જગ્યાએ સારું લાગે છે. મતલબ આપણી આખી જે સિસ્ટમ છે પાચનતંત્ર સિવાયની, pituitary, pineal, thyroid, thymus, endocrine glands, that is અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ, એને પણ પોતાનું હોર્મોન બનાવવા માટે કેરીમાંથી કંઈક મળે છે. અને એટલે જ આવું ફળ ખાધા પછી આપણને આખા શરીર મનમાં સારું લાગે છે. આપણે અમુક મિત્રો એવા છે જીવનમાં, અમુક વ્યક્તિઓ એવી છે કે જેને મળીએ કે ન મળીએ એને યાદ કરવા માત્રથી અંદર ખુશી પેદા થાય છે અને અવાજ સાંભળવાથી આપણને કેટલું સારું લાગે છે. એ શરીર મન બંનેને આનંદ આપે છે. એ વ્યક્તિ આપણા શરીર મન સાથે જોડાયેલી છે. એ સંબંધો, એ વ્યક્તિ, એને તમે મૃત ન કહી શકો. એમ જ કેરીને પણ મૃત ન કહી શકો. એનો સ્વાદ એટલો સારો છે એટલે એને અમૃત ફળ કહ્યું છે. ભલે માણસ એને દવાથી પકાવે છે છતાં એની અંદર રહેલું પૂરેપૂરું નહીં તો પચાસ ટકાથી વધારે જે અમૃતત્વ છે એ અમૃતત્વ તમે પામો છો. તો તમે કેરી ખાઓ, મજા કરો, પરંતુ તમને ડાયાબિટીસ છે અને તમે કાંઈ જ નથી કરતા તો પછી બે કેરી ખાઓ, એક ખાઓ, પરંતુ તમારે મજાથી ખાવી છે તો તમે બેને બદલે ચાર પણ ખાઓ. મારા કેટલાક મિત્રો અને દર્દીઓ એવા છે કે જેમણે એકવીસથી ચાલીસ દિવસ કેરી ઉપર રહીને કેરી કલ્પ કર્યો છે અને ડાયાબિટીસમાં એમની શુગર બે ચાર વાર ઘટી ગયેલી અને મારી સલાહ માટે મને ફોન કરેલો. બરોબર સમજજો, દર્દીઓ છે ડાયાબિટીસના, દિવસ દરમિયાન વધારેમાં વધારે કેરી ખાય છે અને એમની શુગર ઘટી જાય છે. એટલે એક તો શુગર નામના શબ્દથી ન ડરો. કેરી, ચીકુને કેળા ડાયાબિટીસવાળાએ ન જ ખાવા એવું પણ ન માની લો, કારણ કે તમે ડાયાબિટીસના દર્દી હોવા છતાં એટલા બધા ડાયા નથી કે બધાનું બધું માનો છો. તમે આઈસ્ક્રીમ પણ ખાઓ છો, તમે ભજીયા પણ ખાઓ છો, બીજી તળેલી વસ્તુ પણ ખાઓ છો. તો તળેલી વસ્તુ તમારા લીવર અને પેનક્રિયાઝ માટે કેરીની શુગર કરતાં વધારે બોજારૂપ છે. ત્યારે તમે કોઈને નથી પૂછતા, પણ જ્યારે કેરી ખાવાની આવે ત્યારે તમે તમારા ડૉક્ટરને પણ પૂછો છો, સોશિયલ મીડિયા પર મારા વિડીયોમાં પણ પ્રશ્ન કરો છો અને ઘરમાં પણ તમને કેરી ખાતા રોકવામાં આવે છે.
તો એવું ન કરાય કે આ ઉનાળામાં તમે જે કેરી ખાવાના છો કે ખાઓ છો એ પૂરતું તમે તળેલી વસ્તુઓ, આઈસ્ક્રીમ અને બીજા ભારે પદાર્થો બંધ કરી દો, રોટલી ઓછી કરી નાખો, કારણ કે રોટલીમાં પણ જે કાર્બોહાઈડ્રેટ છે, જે શુગર છે, એને શરીરના કામમાં લેવા માટે તમારે ડૉક્ટરે આપેલી ઇન્સ્યુલિનની ગોળી કે ઇન્જેક્શન લેવા પડે છે, બરોબર છે? તો એને બદલે આનો આનંદ લો અને આના માટે તમને એટલા ઇન્સ્યુલિનની ગોળી કે ઇન્જેક્શનની જરૂર નહીં પડે. આપણા માટે પરમાત્માએ ઉનાળામાં સૌરાષ્ટ્રની, કચ્છની કેસર કેરી તૈયાર કરી છે, એ ખાઓ. જૂન મહિનામાં આપણા સૌના માટે દક્ષિણ ગુજરાતની કેરી આવે છે અને એ ચોમાસામાં જ તૈયાર થાય છે, આટલો વરસાદ પડે છે તોય, મતલબ કે એ ટાઈમે તમે એને ખાઈ શકો છો. પછી જુલાઈ ઓગસ્ટમાં, સપ્ટેમ્બરના શરૂઆતના એક બે વીક સુધી બીજા રાજ્યની કેરી આવે છે, જે એ સમયે જ તૈયાર થાય છે. પરમાત્મા જે સમયે જે ફળ તૈયાર કરે છે એ સમયે આપણે એને ખાઈ શકીએ છીએ. પચાવવા માટે તમે ચાલજો, મને બદનામ ન કરતા. ક્યાંક ઉપરથી એવું કરો કે તમે કેરી ખાઓ ને તમારી શુગર ઘટે ને તમે બીજાને જણાવો, જેથી મને એક આનંદ થાય કે તમે ડાયાબિટીસમાં પણ કેરી ખાઈ શક્યા. બીજા લોકો કેરી ખાય એવું જો તમે ઈચ્છતા હો તો આ વીડિયો શેર કરો. બીજા ડાયાબિટીસના દર્દીઓ ઓછા દુઃખી થઈને કેરીનો આનંદ લઈ શકે એવું તમે ઈચ્છતા હોય તો આ વિડીયોને શેર કરો. તમે પણ સ્વસ્થ અને મસ્ત રહો અને સ્વસ્થ અને મસ્ત સમાજનું નિર્માણ કરો. ફરી મળીએ.